કે જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આ ભમાવું ગેલ, આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હિચોલે, ધણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા હા ભાઈ, હા ભાઈ ભાઈ ભાઈ. હા, પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. કડી સંભળાવું છું આપને, સાંભળજો. હાલરડું તો બહુ જૂનું છે સાયરામભાઈ. પેટમાં પોઢીને જે દીકરી પરણીને હારે જાતી હોય એને રામાયણના ગીતાના પાઠ કર્યા હોય ને, એની કુખે જન્મ શિવાજી જેવા, રાણા પ્રતાપ જેવા જન્મે યાર. ઈ ભગતસિંહ જેવા, ઈ ચંદ્રશેખર આઝાદ જેવા, સુભાષચંદ્ર બોઝ જેવા દીકરાને જન્મ આપે. બાળક માના ઉદરમાં હોય ને જેને રામાયણના ગીતાના પાઠ કર્યા છે. હવે તમે નક્કી કરી લેજો, બાળક માના ઉદરમાં હોય અને જેને મેરે રસકે કમરના ગીત સાંભળ્યા હોય ને આ કેવા જન્મે તમારે નક્કી કરવાનું યાર. આ તો સંસ્કાર છે યાર. હાલરડામાં માએ સંસ્કાર આપ્યા છે. હજી પણ બેનું દીકરીઓ ગામડામાં જાવ તો એવા હાલરડા ગાય છે યાર. એ બધી વાતો મારે કરવી છે, પણ શું કીધું શિવાજી માટે મેઘાણીએ? પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી.
રા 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 રા. પેરી ઢીલ જે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર રે, શિવાલાલ ફિરોજી શીર. પેરી ઢીલ જે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર રે, શિવાલાલ ફિરોજી શીર. કાયા તારી લોહી માના છે, ઢાકણ તેથી ઢાલના થાશે. કાયા તારી લોહી માના છે, ઢાકણ તેથી ઢાલના થાશે. હા ભાઈ, હા હા એ હા ભાઈ, હા. રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. હે આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી. પણ મને આ મને યાદ આવી ગયો, અમારો કમો યાદ આવ્યો. ડિસ્કો હાલવા દો, હાલવા દો યાર, તમારો પ્રેમ છે આમાં યાર. તમારા ગીત ને તમારી કડતાળું ના બધું ગાઈ નાખું યાર, મને કહું તૂટે આજે. પણ હું હમણાં એ પાછો બીજા દોરમાં મારે જવું નથી, એટલે એક બે કડીની યાદી કરીને પછી અહીંથી ગાઈ નાખું. તમે તમારે બેહણી માર્યા રાખજો યાર. હવે તમે જો ગઢિયાઓ બેહણી નહીં મારો ને તો આ અત્યારના યુવાનોને ખબર નહીં પડે કે બેહણી શું કહેવાય યાર. હા ભાઈ, હા સરકારી યાર ભાઈ ભાઈ, હા સાહેબ, ભાઈ ભાઈ ભાઈ.
લાલ કંકુ કેરો ચાંદલો રે ભાન તાણ છે ક્યારે આ. આપણા મિનિસ્ટર એવા બાવળિયા સાહેબ, અને હું બાવળિયા સાહેબ છે રૂડું નથી લગાડતો, પણ આવું સરળ જીવન તો સાહેબ કોઈક ભાગશાળી માણાનું હોય યાર. કેટલું સરળ. મને રામાયણની ચોપાઈ બાવળિયા સાહેબને જોવું એટલે યાદ આવે કે સરળ સ્વભાવન મન કુટી લાઈ, યથા લાભ સંતોષ સદાઈ. એટલે આયા બધાની હાજરી છે નામી અનામી મહેમાનોની, ત્યારે મને મેઘાણીજી યાદ આવે. આ આનંદનો અવસર છે ત્યારે મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, ઘન ઘોર જરે ચાહું મોર મારું માન, મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.